Somnath વર્તમાન. આજનો લહાવો લીજીએ, કાલ કોણે દીઠી છે? મધુસૂદન રાસ્તે. મનુષ્યની જિંદગીનો કોઈ જ ભરોસો નથી. જો કે તેની ડ્યુ ડેટ તો ભગવાન તરફથી જ નક્કી હોય છે, પણ તેના સિવાય કોઈને પણ ખબર હોતી નથી. તેમ છતાં મનુષ્ય દરરોજ પોતાના મનમાં કેટલાય હવાઈ કિલ્લાઓમાં રાચતો હોય છે. મનુષ્યની જિંદગી બહુ જ કિંમતી છે. તેને ગમે તે રીતે ગુમાવી દઈ ટોળ ટપ્પા ગામની પંચાયતમાં પસાર ન કરવી જોઈએ. દરરોજનો જિંદગીમાંથી એક દિવસ ઓછો થાય છે એની ગંભીરતાપૂર્વક નોંધ લેવી જોઈએ. આપણે સૌ શરૂઆતમાં ત્રણ અવસ્થામાં કૂદકે ને ભૂસકે પસાર થઈ ગયા. બાળપણમાં ભણતર, તોફાન મસ્તી, ત્યારબાદ યુવાનીમાં કમાવું, લગ્ન, ઘર સંસાર ચલાવવો, સારી દોરવણી, સલાહ સૂચન દ્વારા સદમાર્ગે ચડાવવા. ત્યારબાદની જિંદગી નિવૃત્તિનો સમય. એ સમય જ ખરેખર માણસનું ખરું જીવન છે. દુનિયાની આધિ વ્યાધિ ઉપાધિ છોડીને પ્રભુમય જીવન ગાળવું, સત્સંગ કરવો, યાત્રા કરવી, વાર્તાઓ કહેવી, વોકિંગ તથા કસરત કરવી વગેરે. નિવૃત્તિમાં પ્રવૃત્તિમય જ રહેવું. ઘરના સૌ સભ્યો સાથે હળીમળી રહેવું, પ્રેમથી બધાને ગમે તેવી બાબતોમાં રસ લેવો, પોતાનું ધાર્યું ન કરાવવું, મતલબ કે આ ઉંમરે ક્રોધ ન કરવો, નમે તે ગમે તેવી સિદ્ધાંત પાળવો જરૂરી છે. જીવનમાં એક વસ્તુ યાદ રાખો, આપણે સમયની રફતારમાં ચાલવું જોઈએ. આ તો ચાલશે, ગમશે, ફાવશે, મને અનુકૂળ થશે. તો જ કહેવત છે ને કે નમે તે સૌને ગમે. મોટી ઉંમરે આપણે કોઈ વાતની જીદ કરીએ, અભિમાન કરીએ, તે દુનિયા આપણને એકલા જ છોડી દેશે. આપણા ઘરમાં આપણા માતા પિતા હાજર હોય, મતલબ કે જીવતા હોય, તો તે આપણા માટે ભગવાન સમાન છે કે આપણે તેમના દરરોજ દર્શન કરીને તેમનો પ્રેમ પ્રાપ્ત કરીએ. તે એક વખત દુનિયામાંથી ચાલ્યા જશે તો પછી ફરી આ જિંદગીમાં આપણને ક્યારેય પણ મળવાના નથી. દિલથી વડીલોની સેવા ચાકરી કરો. સંતો પણ એવી જ સોનેરી શિખામણ આપે છે. દુનિયા કેટલી સ્વાર્થી છે, હંમેશા ઉગતાને પૂજે છે. માતા પિતાએ તમને ભણાવી ગણાવી ઉછેરીને મોટા કર્યા અને વૃદ્ધાવસ્થામાં તમે તેમનું જતન ન કરો, પૃચ્છા ન કરો તો તે કેટલું વ્યાજબી છે? અને બીજું, આપણે વડીલને વૃદ્ધાવસ્થામાં મોકલવાનો વિચાર સ્વપ્નમાં પણ કરશો નહીં. તેમના આશીર્વાદ લેજો. ક્યારેય પણ આંતરડી કકડાવી નિરાશ કરશો નહીં.